એમણે યજ્ઞોપવિતાદિ સંસ્કાર કરી અને મહર્ષિ પોતાના ધ્યાનમાં ગયા અને કપિલ મુનિએ સાંખ્ય ઉપદેશ, શ્રીમદ ભાગવતજીમાં અન્ય શાસ્ત્રમાં એના વર્ણન છે કે માતા દેવહૂતિને પુત્ર કપિલે સાંખ્યોપદેશ સમર્પિત કર્યો છે. આખું સાંખ્ય દર્શન છે. સાંખ્યોપદેશ કરી જીવનનો સાર શું છે એ સમજાવ્યું છે. સાંખ્ય તમને મને સીધું સમજાવે છે કે જીવન છે ને એ મિથ્યા છે. જ્યારે જ્યારે સાંખ્ય ઉપદેશ સીધું જ્ઞાન આપે છે કે તમારું જીવન વ્યર્થ ક્યારે છે, તો આપણું શાસ્ત્ર કહે છે કે જીવનને વ્યર્થ ક્યારે ગણવું? કે હસ્તૌ દાન વિવર્જતો શ્રુતિપદૈ સારશ્રુતિ દૌહિણો નેત્રે સાધુ વિલોકને રહિતો પાદૌ ન તીર્થો ગતઃ. હન્માયાર જીતવિત્તપૂર્ણમુદર ગર્વેણ તુંગં શિર રે રે જંબુકમોંચ મોંચ સહસા નીચસ્તની દામ વપુઃ. કે કોનું જીવન વ્યર્થ છે? તો કે હસ્તૌ દાન વિવર્જતૌ, કે જે વ્યક્તિએ પૃથ્વી ઉપર મનુષ્ય તન લીધું છે, મનુષ્ય દહ દેહ લીધો છે, પણ એને હાથથી કોઈ દિવસ દાન નથી કર્યું. હસ્તૌ દાન વિવર્જિતો, જેના હાથથી દાન નથી થયું. શ્રોત્રે પત્રે, કાનથી સારી કથા નથી સાંભળી, આંખથી પરમાત્માના દર્શન નથી કર્યા, મુખથી પરમાત્માનું નામ નથી લીધું, પગથી ચાલી તીર્થધામ આવા દેવાલય કે આવી કથામાં કોઈ દિવસ નથી ગયા. અધર્મથી દ્રવ્ય કમાઈ માત્ર પોતાનું પેટ ભર્યું છે.
આનું જીવન વ્યર્થ છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ આવું જીવન જીવે છે તો એ જીવનનો કોઈ સાર રહેતો નથી, એ જીવનનો કોઈ અર્થ રહેતો નથી અને એ જીવન જીવન નથી. સાંખ્ય શાસ્ત્ર તમને મને એ ઉપદેશ આપે છે કે તમને જે જીવન મળ્યું છે એ જીવનનો તમે સદુપયોગ કરો, જીવનને વેડફો નહીં. એકવાર એક માણસ આખા ગામથી કંટાળી ગયેલો. અંતે એણે વિચાર કર્યો કે હવે મારે જીવવું નથી, મારે આત્મહત્યા કરવી છે. શું વિચાર કર્યો? મારે આત્મહત્યા કરવી છે. આત્મહત્યા કરવાના વિચારથી ઘરેથી નીકળી ગયો, જંગલની અંદર જતો રહ્યો. જંગલમાં જ્યાં ગયો તે જંગલમાં એક પાસઠ સિત્તેર વર્ષના વૃદ્ધ મહાત્મા, લાંબી દાઢી છે, આંખે સરખું દેખાતું નથી, ચામડી કળકુચલી વળી ગઈ છે, એવા એક નાની ઝૂંપડીમાં એ સાધુ મહારાજ બેઠા છે. પેલા ભાઈએ વિચાર કર્યો મારે મરવા જવું છે તો પેલા લો ને સાધુના દર્શન કરી લો. એવો વિચાર કરી સાધુ મહારાજના આશ્રમમાં ગયા. આશ્રમમાં જઈ વંદન કર્યા અને સાધુ મહારાજને કીધું કે મહારાજ, મારે આત્મહત્યા કરવા જવું છે. એટલે સાધુ મહારાજે કીધું કે વાહ, બહુ શ્રેષ્ઠ વિચાર છે, મરવાથી સારો કોઈ માર્ગ નહીં, મરી જ જવાય, બહુ શ્રેષ્ઠ. આત્મહત્યા કરવી છે, કરી જા, હું તને જગ્યા બતાવું. હવે પેલો માણસ એ કે જો હવે તો મને સંતે કીધું મરવાનું, એટલે મને કોઈ દોષ નથી, હવે તો મરી જવું છે. પણ પેલા મહાત્માએ કીધું કે એક તારે મરવું જ છે તો બે પાંચ મિનિટ ઊભો રહે, એક મારું થોડુંક કામ છે, એ કામ કરી અને પછી તું મરી જા. એટલે ઓલા માણસે વિચાર કર્યો કે ભાઈ છેલ્લે કોઈ સંત મહાત્માનું એક કામ કરીને મરીએ તો કદાચ આપણને ઉત્તમ લોક મળે, હાલો ને એક કામ કરતો જાઓ. એટલે પેલા પરમાત્મા તો ઋષિ મહારાજ ખાખરાના મોટા પાન એને ધીરે ધીરે નસ કાઢીને પતરાવાળી બનાવતા. આપણે વડીલોએ પતરાવાળી જોઈ હશે, જેની અંદર તમે જમી શકો. જમીને એને હવે તો જોકે થાળી આવી ગઈ છે.
પણ પેલા પતરાવાળીનું ભોજન હતું, એ પતરાવાળી બનાવતા હતા. પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ પેલો ભાઈ બેઠો. સંત મહારાજે ત્યાં સુધીમાં દસ પંદર પતરાવાળી બનાવી લીધી અને એ પતરાવાળી વ્યક્તિને આપીને કીધું, કાલે ભાઈ આ પતરાવાળી છે ને એને તું કચરામાં નાખતો જાજે. એટલે ઓલો ભાઈ કે મહારાજ, સંત મહાત્મા, એક તો તમારી ઉંમર થઈ ગઈ, તમને દેખાતું નથી, તમે ક્યારના મહેનત કરીને આ પતરાવળી બનાવો છો, કમસે કમ એકવાર જમી લો પછી ફેંકી દેજો. ત્યારે સંતે કીધું, ભાઈ સાંભળ, એક આ પતરાવાળી બને છે, એમાંય તું એમ કહે છો કે એકવાર જમી લે પછી ફેંકી દે, તો પરમાત્માએ તો તને આવું સારું શરીર આપ્યું છે, એકવાર વાપરી લે પછી વેડફી નાખજે. આત્મહત્યા કોઈ દિવસ કોઈ પણ પરિસ્થિતિનો માર્ગ નથી અથવા તો સમસ્યાનો ઉકેલ નથી. આ આજનું ત્રીજું સૂત્ર યાદ રાખજો, આત્મહત્યા કોઈ પણ સમસ્યાનો ઉકેલ નથી. જે પરમાત્માએ જીવન આપ્યું છે એ જીવનનો યોગ્ય સદુપયોગ કરો. અને તમે સીધું સાદું બહુ ડીપલી આપણે જવાની જરૂર નથી. તમારા સંતાનો હોય, તમારા જ દીકરો કે દીકરી, એ તમને ગમે એવું વર્તન કરે તો તમને સારા લાગે કે તમને ન ગમે એવું વર્તન કરે તો તમને સારા લાગે? આપણે બાપુએ બોલવા ના પાડી ને બધાને. હા, એટલે કદાચ ના પાડી હોય તો તમને ગમે એવું વર્તન કરે તો તમને સારા લાગે કે ન ગમે એવું વર્તન કરે તો સારા લાગે? ગમે એવું કરે તો સારા લાગે. વાહ, આ આ આપણા બધાની મેન્ટાલિટી હોય કે આપણા દીકરા આપણને ગમે એવું કરે તો સારું લાગે, પણ આપણે જેના દીકરા છીએ એને ગમે એવું આપણે કરીએ છીએ એમ મને કહો. બહુ વિસ્તારથી જવાની જરૂર નથી. જેમ આપણે એવું વિચારીએ કે મને ગમે એવું મારો દીકરો કરે, તો સાહેબ પરમાત્માએ તમને મને બનાવીને એ જ વિચારતા હશે ને, તો એને ગમે એવું કરો સાહેબ, એને એકવાર ગમો. અને જેથી તમે જગતના નાથને એકવાર ગમી જશો ને, પછી કોઈને ગમવાની તમારે જીવનમાં જરૂર નહીં રહે. અને યાદ રાખજો, જે ગમતું વ્યક્તિ હોય ને એને લેવા એ જશે. તમે જોજો, નવા નવા લગ્ન થયા હોય ને નવા નવા, એટલે હંમેશા એ પત્નીને તેડવા એનો પતિ જશે. કે ખોટી વાત છે? આ બધાનો અનુભવ. કે ખોટી વાત છે? સાચી વાત છે ને? બરોબર. પણ પછી પોતાના સંતાનો પાંચ દસ વર્ષના થઈ જાય પછી એમ કે મા દીકરાને તમે વયા જાઓ. અને આ ખોટી વાત છે, સાચી વાત? કેમ કે ગમતું હોય ત્યારે વ્યક્તિ પોતે જાય છે. એમ સાહેબ, તમે જો પરમાત્માને એકવાર ગમી જશો ને તો તમને મને લેવા બીજા કોઈને નહીં, સ્વયં આવશે. કારણ કે ગમતું હોય ને એને લેવાય સ્વયં જાય છે. તો એવા કંઈક એના લાયક બનો કે તમને મને લેવા ઈ આવે, બીજા કોઈની જરૂર ન પડે. પણ એની માટે એના ધર્મના માર્ગે ચાલો. હસ્તૌ દાન વિવર્જતો, જે હાથથી તમે દાન નથી કર્યું તો પરમાત્મા લેવા ક્યાંથી આવશે? કાનથી કોઈ દિવસ એનું નામ નથી લીધું તો પરમાત્મા લેવા ક્યાંથી આવશે? મુખથી એનું કોઈ દિવસ નામ નથી લીધું તો લેવા ક્યાંથી આવશે? એને લાયક બનો. અને જ્યારે તમારામાં લાયકાત આવશે ત્યારે પરમાત્મા અવશ્ય તમને એ લાયક બનાવશે. એમ સાંખ્ય યોગનો ઉપદેશ આપી મૈત્રેયજી જ્યારે આગળની કથા કહે છે ત્યારે ચતુર્થ સ્કંદની અંદર તૃતીય સ્કંદને ત્યાં સમાપ્ત કરી ચતુર્થ સ્કંદમાં પ્રવેશ કરે છે. ચતુર્થ સ્કંદમાં દક્ષ પ્રજાપતિનું ચરિત્ર છે. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. આકુતિ રુચિ પ્રજાપતિને પરણાવ્યા, દેવહૂતિ કર્દમને પરણાવ્યા અને પ્રસૂતિ નામના જે કન્યા હતા એ કન્યાને દક્ષ પ્રજાપતિ સાથે પરણાવ્યા. દક્ષ પ્રજાપતિને ત્યાં સાઠ કન્યાઓ છે. એના વંશનો વિસ્તાર બતાવ્યો છે. ઋષિ કશ્યપને ઘણી કન્યાઓ પરણાવી, દિતિ, અદિતિ, કદ્રુ, વિનિતા. એમાંથી યક્ષો, ગંધર્વો, દેવો, દૈત્યો બધાની ઉત્પત્તિ ત્યાંથી છે. સત્યાવીસ ચંદ્ર મહારાજને પરણાવી, જેને આપણે સત્યાવીસ નક્ષત્ર કહીએ છીએ. જ્યોતિષશાસ્ત્રનો જો મૂળ હોય તો એ છે નક્ષત્ર. નક્ષત્રની બહુ મહત્વતા છે. આજકાલ આપણે નક્ષત્ર વિશે જાણતા જ નથી. નક્ષત્ર વિશે આપણે ખબર જ નથી નક્ષત્ર શું છે. પણ અમારો તો વિષય જ્યોતિષનો છે. કદાચ કારક કોઈને સમય મળે તો આ ફેસબુકની લિંક આપેલી છે, ફેસબુક કારક ખોલીને જોજો.
કે મને જ્યોતિષમાં લગભગ ત્રણથી ચાર તો ગોલ્ડ મેડલ મળેલા છે. ઘણા ઘણા ફિલ્મ સ્ટારો, જેમાં જુહી ચાવલા, પ્રિયંકા ચોપરા, અનુરાધા પૌડવાલ, અમીષા પટેલ, શક્તિ કપૂર, આવા સંજય દત્ત, આવા ઘણા ફિલ્મ સ્ટારો છે કે જેમને ત્યાં હું સ્વયં પૂજા કરવા માટે જાઉં છું અને એના હાથે મને એવોર્ડ મળેલા છે. આ હું કહું છું એમ નહીં, તમે ફેસબુકમાં જોઈ શકો છો.